નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, કમરનો દુખાવો એ વિશ્વનો સૌથી વધુ જોવા મળતા દુખાવા પૈકીનો એક છે. કમરનો દુખાવો 100માંથી 80 જણાને તેમની જિંદગીના કોઈને કોઈ તબક્કામાં થાય જ છે. વિકસિત દેશોમાં ફેમિલી ડૉક્ટર પાસે સૌથી વધુ કેસો જો વાત કરીએ તો એ બધા શરદીના આવે છે અને જો બીજા નંબરની વાત કરું તો બીજા નંબરના જેટલા પણ કેસ આવે છે એ બધા કમરના દુખાવાના જ આવે છે. મિત્રો, વાત કરીએ તો કમરનો દુખાવો એ અત્યારે ખૂબ જ પ્રમાણમાં જોવા મળે છે અને 20 વર્ષથી લઈને ઠેક મોટી ઉંમરના લોકો, ઘણા બધા લોકોમાં એ કમરનો દુખાવો જોવા મળે છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને કમરનો જે લોકોને દુખાવો થતો હોય અથવા જો તમારે ભવિષ્યમાં કમરનો દુખાવો ના થવા દેવો હોય તો તમારે કઈ કઈ વસ્તુ કરવાની નથી અને જો એ વસ્તુ તમે કરો તો એને સાવચેતીપૂર્વક કરવાની છે. તો તમને જ્યારે કોઈ પણ વસ્તુ જો તમે કરો તો એને જો સાવચેતીપૂર્વક તમે કરશો તો તમને કમરના દુખાવામાં રાહત થશે. અને પછી હું તમને રામદેવજી મહારાજ એમને એક કમરના દુખાવા માટેની એક ટ્રીક બતાવી છે. એ ટ્રીકનો ઉપયોગ કરશો તો 5 જ મિનિટમાં કમરનો દુખાવો ગાયબ થઈ જશે. તો એ ટ્રીક કઈ છે એની હું તમને આજે વાત કરવાનો છું. તો મિત્રો, તમે મારો વીડિયો છેલ્લે સુધી જોજો. મિત્રો, જેમને કાયમી કે વારંવાર કમરનો દુખાવો થતો હોય તેમણે રોજની પ્રવૃત્તિઓમાં કઈ કઈ કાળજી રાખવી જોઈએ એની હું તમને વાત કરવાનો છું. તો મિત્રો, પહેલી જે વાત કરું છું એની અંદર તમારે વજન ઉચકતી વખતે ખાસ કાળજી રાખવાની છે. મિત્રો, ક્યારે પણ કમરેથી વાંકા વળીને વજન ન ઉચકો. કોઈ દિવસ આપણે વાંકા વળીને વજન ઉચકવાનું નથી. જમીન પરથી વજન ઉચકવા માટે ઘૂંટણમાંથી પગને વાળો. ઉચકેલું વજન શરીરની એકદમ નજીક રાખો. હાથમાં વજન ઉચકેલું હોય ત્યારે કદી કમરમાંથી શરીરને ન મરડવું જોઈએ. વજન ઉચકીને ચાલવું હોય તો બંને હાથમાં લગભગ સરખું સરખું વજન રાખો. ભારે વજનને બને ત્યાં સુધી કમરથી ઊંચું રાખવું જોઈએ નહીં. તમને ચિત્રમાં દેખાઈ રહ્યું છે એ પ્રમાણે નીચે બેસીને તમારે જો વજન ઉચકવાનું થાય તો એ પ્રમાણે તમારે વજન ઉચકવાનું રહેશે. મિત્રો, હવે જો તમારે લાંબો સમય ઊભા રહીને જો કામ કરવાનું થાય, બહેનોને કિચનમાં જો ઘણી વખત લાંબો સમય સુધી ઊભા રહીને કામ કરવાનું થતું હોય તો શું કાળજી રાખવી? મિત્રો, લાંબો સમય ઊભા રહેવાનું ટાળવું જોઈએ. પહેલી વસ્તુ તો જો તમારે લાંબો સમય ઊભા રહેવું જોઈએ નહીં અને જો ઊભા રહેવું જ પડે તો વારાફરતી એક એક પગ પાટલા ઉપર, સ્ટૂલ કે ખુરશી ઉપર મૂકવો. પગ ઘૂંટણમાંથી વળેલો હોય ત્યારે કમર પર ભારણ ઘટે છે. લાંબો સમય ઊભા રહીને કંઈ કામ કરવાનું હોય તો બે પગ બાજુ બાજુ પર રાખવાને બદલે આગળ પાછળ રાખવાથી પણ કમર પરનો બોજ ઘટાડી શકાય છે. મિત્રો, આ તમે ચિત્રમાં જોઈ રહ્યા છો. હવે મિત્રો, બેસતી વખતે શું કાળજી લેવાની?
વારંવાર તમારી બેસવાની સ્થિતિ બદલતા રહો. પગ લટકતા રાખીને ન બેસો. ખુરશી પર બેઠા પછી પગને નીચે જમીન પર સહેલાઈથી મૂકી શકાય એટલી ઊંચાઈની ખુરશી જ વાપરો. લાંબા સમયના કામ માટેની ખુરશી મોટી હોવી જોઈએ, જે કમરના પાછલા ભાગને ટેકો આપે, હાથને ટેકો આપે અને પગ મૂકવાની જગ્યા પૂરી પાડે. ખુરશીના ટેકાને સમાંતર તમારી પીઠ રાખો. ત્રાંસા ઢળીને કે આગળ ઝૂકીને બેસવાથી કમર ઉપર વધુ ભાર આવે છે. મિત્રો, સૂતી વખતે આપણે કઈ કઈ કાળજી રાખવી? વધુ પડતી પોચી પથારી ન વાપરવી. સાધારણ કઠણ ગાદલાની પથારીમાં ચત્તા સૂતી વખતે ઘૂંટણ નીચે તકિયા રાખીને સૂવું. પડખાભેર સૂતી વખતે ઘૂંટણ તથા થાપા આગળથી પગ વળેલા રાખીને સૂવાથી પણ ફાયદો રહે છે. હવે ખાસ કે જે બહેનો ઘરમાં કામકાજ કરતી હોય છે, તો એમને ઘરમાં કામકાજ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું? તો વાંકા વળીને કચરો પોતું કરવાને બદલે લાંબા હેન્ડલવાળા ઝાડુ અને પોતું બનાવીને વાપરવાથી કમરને આરામ રહે છે. કોઈ ભારે વસ્તુને ખસેડવી હોય તો એ વસ્તુને પાછળથી હાથ વડે ધક્કો ન મારવો, પણ વસ્તુની પાછળ જઈ ઊંધા ફરીને પીઠથી ધકેલવી જોઈએ, જેથી બોજો કમરને બદલે પગ પર પડે. કદી પણ ખભાથી ઊંચી મૂકેલ વસ્તુ લેવા માટે હાથ ઊંચા ન કરો. સ્ટૂલ પર ચડીને જ ખભાથી ઊંચે મૂકેલી બધી વસ્તુ લેવાનો આગ્રહ રાખો. એટલે કે જે લોકોને કમરની તકલીફ હોય એ લોકોએ આ પ્રમાણે કામકાજ કરવાનું રહેશે. હવે જો તમારે મુસાફરી કરવી પડતી હોય તો બને ત્યાં સુધી ખાડા ટેકરાવાળા રસ્તા પર આંચકા આવે એવા વાહનમાં લાંબી મુસાફરી કરવાનું ટાળવું જોઈએ. અને જો તમારે લાંબી મુસાફરી કરવાની થાય તો દર અડધા કલાકે આરામ લેવો જોઈએ. જો સીટ ઓછી ફાવતી હોય તો એકાદ ઓશીકું કમરના નીચેના ભાગને ટેકો આપવા માટે આપણે ગોઠવવું જોઈએ. જો તમારા શરીરનું વજન વધી ગયેલું હોય તો તમારે એને ઘટાડવું પડશે. જે લોકોને કમરનો દુખાવો હોય એમને પોતાના શરીરનું વજન ઘટાડવું પડશે. જેટલું જો તમારા શરીરનું વજન વધશે એટલો કમર ઉપર ભાર વધે છે. ખાસ કરીને પેટની આસપાસ જમા થતી ચરબી વધુ નુકસાન કરે છે. કાયમ માટે તમારા વજનને કંટ્રોલમાં રાખો. બીજું છે નિયમિત કસરત કરો. મિત્રો, નિયમિત ચાલવાની કસરત અથવા અન્ય કોઈ પણ તમને માફક આવે એવી અને કસરતમાં કોઈ પણ પ્રકારના ઝાટકા થવા જોઈએ નહીં એવી કસરત કરવાથી તમને ફાયદો થશે. કોઈ પણ રમતગમતમાં ભાગ લેતા પહેલાં કમરના સ્નાયુઓને હળવું ખેંચાણ આપે એવી કસરત કરવાની ભૂલશો નહીં. મિત્રો, જે લોકો તમાકુનું વ્યસન કરતા હોય તો તમાકુ છોડવાથી મણકા વચ્ચેની ગાદીને લોહીનો પ્રવાહ વધી શકે અને કમરનો દુખાવો થવાની શક્યતા ઘટે છે. એટલે મિત્રો, તમાકુ ખાતા હોય તો તમાકુનું વ્યસન છોડવું જોઈએ. મિત્રો, અને ટેન્શન ના કરો મિત્રો. ટેન્શનમાંથી મુક્તિ, જો તમને ટેન્શન રાખતા હશો, તમે ડિપ્રેશનમાં રહેતા હશો, તો પણ તમારા સ્નાયુઓ અક્કડ બનતા હોય છે અને કમર ઉપર દબાણ વધે છે. ટેન્શનમાંથી મુક્તિ લેવા માટે નિયમિત શવાસન કરો, પ્રાણાયામ કરો, ધ્યાન કરો. આવું કરો તો તમારે ટેન્શનમાંથી મુક્તિ થઈ જશે. બીજું, હકારાત્મક પોઝિટિવ થિંકિંગ, એ પણ તમારે ટેન્શનમાંથી મુક્તિ લાવશે. મિત્રો, હવે રામદેવજી મહારાજની જે બે ટ્રીક છે એની વાત કરું તો એમણે કીધું છે કે જો આપણી આ પહેલી આંગળીની પાછળ તમે જે પ્રમાણે ફોટામાં જોઈ રહ્યા છો એ પ્રમાણે પહેલી આંગળીની પાછળ અંગૂઠાથી જો દબાવવામાં આવે તો તરત જ કમરના દુખાવામાં ફાયદો થાય છે. બીજું કે તમારે રિંગ ફિંગર એટલે કે ટચલી આંગળીની આગળની ફિંગર, એમાં જો પેન વડે, એમાં બોલપેન હોય કે એવી ગોળાકાર વસ્તુ હોય, એનાથી તમારે આજે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે તમારે એને ફેરવવાની છે. જો તમે એવું ફેરવશો તો તમને કમરના દુખાવામાંથી તાત્કાલિક ફાયદો થશે, તાત્કાલિક તમને રાહત મળશે. એટલે કે જો પહેલી બંને હાથની પહેલી આંગળીની પાછળ, એક્ઝેક્ટ એની પાછળ તમારે અંગૂઠાથી દબાવવાનું છે, એ પ્રમાણે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે. અને બીજું કે ટચલી આંગળીની આગળની આંગળી, જેને રિંગ ફિંગર પણ કહેવાય છે, એમાં તમારે આવી રીતે બોલપેનથી એને ગોળ ગોળ ફેરવવાનું છે. એવું કરવાથી કમરના દુખાવામાં તરત જ ફાયદો થશે. મિત્રો, તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.